હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય હિન્દી એકમ 5 ધરતી કો મહેકાએ એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? આ છે શરૂઆતમાં આપેલા 1 થી 4 એમસીક્યુ પ્રશ્નોના જવાબ, જે આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આ પાંચમા એમસીક્યુ પ્રશ્નોનો જવાબ અને પ્રશ્ન 2ના પહેલા અને બીજા પ્રશ્નનો ઉત્તર આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3, 4, 5 અને 6નો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. નીચે પ્રશ્ન 3 આપેલો છે. મ તો માલા, ક તો કિતાબ, બરાબર? આ રીતે લખવાનું રહેશે. પ્રશ્ન 3નો જે અધૂરો જવાબ હતો, જે આપણે આ રીતે પૂર્ણ કરીશું. પ્રશ્ન 4માં આ રીતે આપણે જવાબ લખવાનો રહેશે. હવે આપણે પ્રશ્ન 5 જોઈએ. એમાં 1થી 5 જે આપેલા છે એનો જવાબ આપણે આ રીતે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 6ના 1થી 5 પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પ્રશ્ન 7નો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે પ્રશ્ન 8નો જવાબ. આ છે પ્રશ્ન 8ના અધૂરા જવાબો. આ છે પ્રશ્ન 8નો ચોથો અને પાંચમો પ્રશ્નનો જવાબ. આ છે પ્રશ્ન 9. કોષ્ટકમાં આપણે આ રીતે જવાબ લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 10 વિરુદ્ધાર્થી લખીને એને વાક્યમાં પ્રયોગ કરવાનો છે આપણે. પછી આ ત્રીજો, ચોથો અને પાંચમો પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે.
બરાબર? પ્રશ્ન 11નો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? બાકીના પ્રશ્નોનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? પ્રશ્ન 12, એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન 13, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. પ્રશ્ન 12માં આવું એક ચિત્ર આપેલું છે, જે તમે જોઈ શકો છો, બરાબર? ચિત્રનું વર્ણન આપણે આ રીતે કરવાનું રહેશે. આ સાથે આપનો વિડીયો પણ પૂર્ણ થાય છે. તમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો friends. Okay, good bye, have a nice day.